તળાજા શહેરમાં આડેધડ લગાવી દેવામાં આવેલ બેનરો નગરપાલિકા દ્વારા ઉતારી લેવામાં આવ્યા. તળાજા શહેરના જુદા જુદા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી કોઈ પણ વ્યક્તિઓ આડેધડ મંજૂરી વગર મોટી મોટી જાહેરાતોના બેનરો લગાવી રહ્યા છે, જેની સામે આજે તંત્ર દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તળાજા નગરપાલિકાની ટીમ દ્વારા તળાજા શહેરના પોલીસ ચોકી, બાપા સીતારામ ચોક સહિતના જુદા જુદા વિસ્તારમાં લગાવવામાં આવેલ બેનર ઉતારવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.